અત્યારે આપણે રાજસ્થાનની અંદર ગેસ ભરવા માટે ઉભા રહ્યા. અહીંયા ખેતારામજી મહારાજ જે છે એમનું અહીંયા બહુ મોટું મંદિર છે, ભવ્ય. ઓહો હો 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 હો. અહીંયા અમારા મિત્ર ભાઈ દશરથભાઈ મળ્યા છે.
હા.
મજામાં મજામાં. શું કહો તમે?
Like, comment, share.
શાંતિ બીજી? સારું. અહીંયા તમે કેટલા જણા આવ્યા?
આઠ નવ ચણી.
રાજસ્થાનની ધરતી ઉપર અમે અને અમારા મિત્ર પરેશભાઈ અહીંયા અમારે ગાડીને ભૂખ લાગી હતી એટલે એને અહીંયા ડિનર કહેવાય, નાઇટ એટલે ડિનર જ થાય ને, એટલે ડિનર.
હા. આપણે આવી ગયા.
બોલો, કયા ગામના તમે?
અત્યારે બાજવા જઈએ. ઉમરી.
ઉમરી.
ઉમરીના એમ ને? હા હા. ભાઈ જો બધા અમારા મિત્રો ઉમરીના મળ્યા છે, અમે દિયોદરના, અમારા ઉમરીના બધા મિત્રો.
હમ.
તમે બધા રણુજા?
હા, રણુજા.
હા.
રામાપીર, રામાપીર.
બોલો. રાજસ્થાનની અંદર છે આપણા
બ્રાહ્મણી કિંગ.
જે ખેતેશ્વર ભગવાન છે એમનું અહીંયા મંદિર છે. મને એટલી બધી નોલેજ નથી, પણ અહીંનું અહીંયા મંદિર છે ને, અમે અહીંયા અત્યારે ચા પાણી માટે ઊભા છીએ, છતાં હું પૂછી લઉં છું કે બ્રહ્માજીનું મંદિર છે, તો આપણે અહીંયા થોડું અમે પરેશભાઈ બધા થોડું થોડું અમને રાજસ્થાનની અમારા મિત્ર મળી ગયા છે, એ બહુ આનંદફુલ છે. એમનું નામ જણાવશો?
નામ બોલો તમારું.
હે?
શનારામ
ચંદારામ.
સેનારામ.
દિવસ.
તમે ગમન ભુવાજીના ચા દેવાસીઓ ને?
હા, ફ્રેન્ડ ફ્રેન્ડ. હા
હા. આયા છો કોઈ દિવસ ત્યાં? ગુજરાતી આવડે છે?
હા, આવે થોડી થોડી ખબર પડે, થોડી થોડી આવડે.
ગુજરાતી? હે? તમે સાંથલ આવ્યા છો? ભાઈ જો ગમન ભુવાજી આ વિડીયો જોતા હોય ને તો તમારા ખાસ ચાહક છે.
હા. હમ ગમનભાઈ શનારામ દેવાસી.
તમારું નામ કહી દો. એવું એમ ને? ગમન ભુવાજીને કહી દો જે કેવું હોય. કેવા ભુવાજી છે એ રહી?
ગમનભાઈ અમારે ફ્રેન્ડ છે. બઢિયા, સારા છે.
કેવા ભુવાજી? સારા છે ને?
હા.
ચલો ભાઈ, સાહીઠ ના હો કરવો હોય ને તો આપણે રણુજા આવવું પડે, અને ચા પીવાનું મન થાય ને તો એ અમારા મિત્રના પાર્લરે આવવું પડે. તો જો ભાઈ, અ દાદાની દયાથી તમારા બધાના સપોર્ટથી પાંચ હજાર ફોલો ઇન્સ્ટામાં પૂરા થયા, અને અત્યારે મને અમે સીએનજી જે પેટ્રોલ પંપ હતો અહીંયા મને બહુ સપોર્ટ મળ્યો છે. સારા એવા લોકો અને અમે જો અહીંયા પાર્લર છે. અમે હોટલે ચા પાણી કર્યા અને અત્યારે જે જગ્યાએ અમે આવ્યા છે બ્રહ્માજીનું મંદિર છે. તો ભાઈ જે બ્રહ્માજીનું મંદિર છે ત્યાં આગળ આ ગાડી તમે જો, કંઈક ગુરુદેવની ગાડી છે, કંઈક અલગ ટાઈપની જ ગાડી છે ને પાછળની સાઈડ દરવાજો ખુલે છે. પાછળ તમે જે ગાડી જોવો છો ને એ અહીંના જે બ્રહ્મ સાવિત્રી પિતેશ્વર બ્રહ્મ પ્રતિત આસોતરા. અને અહીંયા એક બીજી ગાડી છે, આ છે ફોર્ચ્યુનર છે ને ઓલી પડી જે એક અલગ લુક છે. પહેલી વાર મેં મારી ગાડી જોઈ છે લાઈવ અને પહેલી વાર અમે અમારી લાઈફની અંદર મંદિર પણ જોયું છે બ્રહ્માજીનું. એ દસ વાગ્યા. રાજસ્થાનની અંદર એક હોટલ મળી છે જે આપણને દેશી એકદમ બનાવીને ખાવા આપે છે. તો કેમ કે બધું હોટલનું ઓલું ખાવા આપણને ગુજરાતીઓને એવું બધું સારું લાગે નહીં. આપણે જોઈએ કેવું દેશી મસાલા વગરનું. તો આ બેઠા મારા પરેશભાઈ અને અહીંયા આપણે જોઈએ શું બનાવીને આપે છે. જય બાબારી. સમય થઈ ગયો છે, દોઢ વાગ્યો છે અને તમે રાજસ્થાનની અંદર જ્યારે બાબાના દર્શન કરવા આવો તો એક આ પેટ્રોલ પંપ છે સીએનજી, ત્યાં લગભગ એકથી બે કલાકનો ટાઈમ લેવો પડે તમારે, કેમ કે એટલી બધી ગાડી હોય છે. અહીંયા તમારે સીએનજી ભરાવવું હોય તો તમારે વેઇટ કરવી પડે છે. અને બીજું કે રાજસ્થાનની અંદર તમે આવો છો તો તમારે કમ્પલસરી ફાસ્ટેગ હોવો જોઈએ. જો તમારી પાસે ફાસ્ટેગ નહીં હોય તો તમારે વધારાનું પેમેન્ટ પે કરવું પડશે. અમે જેટલા બી ટોલ ટેક્સ આવે ને ટોલ ટેક્સ ઉપર ડબલ પેમેન્ટ, એટલે કે જો ફાસ્ટેગ હોય તો તમારે હાફ થાય અને ફાસ્ટેગ તમારી જોડે ન હોય તો તમારે ડબલ પેમેન્ટ પે કરવાનું હોય. તો હું બધાને વિનંતી કરીશ કે જ્યારે બી રાજસ્થાનની અંદર ગમે તે એરિયામાં આવો તો ફાસ્ટેગ કમ્પલસરી યુઝ કરવો. અને સીએનજીના એટલા બધા અછત છે અહીંયા સીએનજીની, તો ગેસવાળી ગાડી હોય તો તમારે જો તમે બતાવો તમને લાઈન ઓલરેડી હજી પણ જે લાસ્ટમાં ગાડી છે ને તો એક દોઢ કલાક થવાનો જ છે. તો અત્યારે દોઢ વાગ્યો છે ને અમે જે last petrol last C N G gas છે ત્યાં રાજસ્થાનની અંદર છીએ અને હવે અમારી ગાડીનો નંબર આવ્યો છે, તમને એ પણ બતાવી દઉં. તો અમારા ડ્રાઈવર સાહેબ છે.
જેમ
કંડક્ટર કંડક્ટર
કંડક્ટર ડ્રાઈવર.
કલાકથી ઊભા છો, હજી વારો નહીં આવ્યો.
તો પછી આ છેલ્લામાં છેલ્લો સીએનજી છે રણુજામાં આજે લાસ્ટ.
આજ
અહીંયા બે કલાકનો ટાઈમ હોવો જોઈએ.
ત્રણ કલાકથી ઊભા હોય અહીંયા, પણ હજી લાઈનમાં ઊભા રહેશો એ તો અલગ.
વેટ વેટિંગમાં કેટલી ગાડી હોય હોય?
અત્યારે ઓછામાં ઓછી સો ગાડી છે.
સો ગાડી પ્લસ તો અહીંયા હોય જ છે વેટિંગની અંદર. અને હવે નંબર આવ્યો છે, એ પણ કેવું ખબર નહીં કેટલું પ્રેશર છે જો.
એટલે બધાને દિવાળીના નવા વરાના રામ રામ, મોજમાં રહેજો. હોય ન હોય તો તમે તમારી ઉપાધિ કરતા.